ઘોઘારોડની શિવપાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપતા પોલીસ સમક્ષ રાવ. ઘોઘારોડની શિવપાર્ક સોસાયટીમાં રહેતા મુન્નાભાઈ હિંમતભાઈ ડાભી તેમના પરિવાર સાથે તીર્થયાત્રાએ ગયા હોય ત્યારે બંધ રહેણાંકની મકાનમાં તસ્કરોએ પ્રવેશ કરી ઘરમાં રહેલા કબાટોના સામાનને વેરવિખેર કરી ચોરી કર્યાનું પ્રથમ દ્રષ્ટિએ જણાયું હતું. ચોરી અંગેની જાણ ઘોઘા રોડ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી. જોકે રહેણાંકમાંથી કઈ ચીજ વસ્તુઓની ચોરી થઈ છે તે અંગેની માલિક આવે ત્યારે સ્પષ્ટતા થશે.
હા હા. એ વાંધો.